ગાંધીનગરમાં આજરોજ અધિક મુખ્ય સચિવ પંકજ જોશીએ દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના પૂર્વાર્ધ રૂપે Future Chem Gujarat Shaping Tomorrow's Chemicals and Petrochemicals ઇન્ડસ્ટ્રીની theme પર આગામી ત્રેવીસ ડિસેમ્બરના રોજ ભરૂચ ખાતે કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્રે પ્રી વાઇબ્રન્ટ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારનો ઉદ્દેશ્ય વિશ્વભરમાં પોલિસી મેકર્સ, પ્રેક્ટિશનર્સ, શિક્ષણવિદો અને ઉદ્યોગના નિષ્ણાંતોને ટકાઉ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સના ઉદ્યોગના ભવિષ્ય માટે રોડમેપ તૈયાર કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. આ ઉપરાંત પ્રતિષ્ઠિત વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના ભાગરૂપે બિઝનેસ લીડર્સ અને ઇનોવેટર્સ તેમની કામગીરી અને આગામી આર્થિક અને વ્યાપારી તકોનું પ્રદર્શન કરવા માટે એક મંચ પૂરો પાડવાનો છે.
પાઇપલાઇન વિશે વાત કરી તો એના વિશે હું તમને વધારે માહિતી આપું. તમને ખ્યાલ હશે, ગુજરાત સરકારશ્રીએ પણ બજેટમાં ડીપ સી પાઇપલાઇન પ્રોજેક્ટને ખૂબ વધારે પડતું મહત્વ આપેલું છે અને ગત વર્ષના બજેટમાં પણ આપણે ચાર જગ્યાએ, એટલે કે સરીગામ, વાપી, સુરત અને અંકલેશ્વર, ઝઘડિયા અને પાનોલિયા ખાતે ડીપ સી પાઇપલાઇન પ્રોજેક્ટ સરકારશ્રીએ બજેટમાં જોગવાઈ કરી હતી. સરીગામમાં ઓલરેડી વર્ક એક્ઝિક્યુશન સ્ટેજ ઉપર આવી ગયું છે. વાપી અને સુરતમાં સર્વેની કામગીરી છે એ આખરી તબક્કામાં છે અને અંકલેશ્વર, ઝઘડિયા અને પાનોલીમાં આપણે ટેન્ડર ફ્લોટ કરવાની પરિસ્થિતિમાં આવી ગયા છે. એટલે એ આપણે ખૂબ જ એને મહત્વ આપી રહ્યા છે અને આવનારા વર્ષોમાં ડેફિનેટલી ડીપસી પાઇપલાઇન પ્રોજેક્ટને આપણે આખરી ઓપ આપીને એને અમલીકરણમાં થાય છે. એમાંથી આપણે કેમિકલ્સનું સુડતાલીસ ટકા જેટલું એક્સપોર્ટ છે. આપણે એકસો અડસઠ દેશોમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સની નિકાસ કરીએ છીએ. તમારી વાત એકદમ સાચી, આવનારા દિવસોમાં સસ્ટેનેબિલિટી ઉપર ખૂબ ભાર આવી રહ્યું છે, એટલે આપણા જેટલા કેમિકલ અને પેટ્રોકેમિકલ્સને લગતા ઉદ્યોગો છે એમને પણ sustainable manufacturing practices, greener manufacturing practices એના ઉપર ભાર આપીને કેમિકલનું મેન્યુફેક્ચરિંગ એવી રીતે કરવું પડશે કે એનું કાર્બન એમિશન કે એનાથી પર્યાવરણને જે નુકસાન થાય છે એ ઓછામાં ઓછું થાય. તમે જોશો, સાહેબે પણ તમને સૂચના આપી, આજે સમિટ આપણે પ્રી વાઇબ્રન્ટ યોજવા જઈ રહ્યા છે એમાં પણ સસ્ટેનેબિલિટી ઉપર ખૂબ ભાર આપવામાં આવ્યો છે અને આપણા જે ઉત્પાદકો છે એ ગ્લોબલ માર્કેટમાં કોમ્પિટેટિવ ત્યારે જ રહી શકશે જ્યારે એ લોકો આ દિશામાં આગળ વધે. એટલે સસ્ટેનેબિલિટી સાથે કેમિકલ અને પેટ્રોકેમિકલ્સને આપણે પ્રોત્સાહન આપવા બાબતની આ આખી મુહિમ છે.
કેમિકલ અને પેટ્રોકેમિકલ ક્ષેત્ર માટે Future Chem Gujarat Shaping Tomorrow's Chemical and Petrochemical Industries, આવતીકાલના chemical અને પેટ્રોકેમિકલ ઉદ્યોગને આકાર આપી રહ્યું છે ફ્યુચર કેમ ગુજરાત. આ થીમ ઉપર એક પ્રી વાઇબ્રન્ટ સમિટનું આયોજન ભરૂચ ખાતે ત્રેવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રાખવામાં આવ્યું છે અને ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા, માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી, શ્રી કનુભાઈ દેસાઈ, માનનીય મંત્રી શ્રી ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, શ્રી બળવંતસિંહ રાજપૂત, માનનીય ઉદ્યોગ મંત્રી શ્રી રાજ્ય સરકારની પ્રેરક ઉપસ્થિતિમાં થનાર છે. વિશ્વની કેમિકલ ઇન્ડસ્ટ્રીનું કુલ મૂલ્ય લગભગ પાંચ ટ્રિલિયન ડોલર છે, પાંચ હજાર બિલિયન.
આજે ભારતની કેમિકલ ઇન્ડસ્ટ્રીનું મૂલ્ય લગભગ બસો વીસ બિલિયન ડોલર છે અને વર્ષ બે હજાર ચાલીસ સુધી તે લગભગ એક ટ્રિલિયન ડોલર સુધી પહોંચવાનો અંદાજ છે. ભારતમાં એંશી હજાર પ્રકારના કેમિકલ્સનું ઉત્પાદન થાય છે અને રાષ્ટ્રની જીડીપીમાં કેમિકલ સેક્ટરનું લગભગ સાત ટકા જેટલું યોગદાન છે. કેમિકલ અને પેટ્રોકેમિકલ ક્ષેત્રે ભારત વિશ્વમાં છઠ્ઠા ક્રમે અને એશિયામાં ચોથા ક્રમે અગ્રેસર છે અને કેમિકલના નિકાસમાં અગિયારમું સૌથી મોટું રાષ્ટ્ર તરીકે સ્થાન ધરાવે છે. આપણા રાજ્ય ગુજરાતની વાત કરીએ તો ગુજરાતને ભારતનું પેટ્રોકેમિકલ તરીકે ઓળખવામાં આવે છે અને ભારતના કેમિકલના કુલ ઉત્પાદનમાં લગભગ પાંત્રીસ ટકા યોગદાન ગુજરાતનું છે. છેલ્લા ત્રણ વર્ષોમાં ગુજરાતની કુલ નિકાસના લગભગ સુડતાલીસ ટકા નિકાસ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ઉત્પાદનનો ફાળો જાય છે અને ગુજરાતમાંથી લગભગ એકસો અડસઠ દેશોમાં કેમિકલનું નિકાસ થાય છે. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ઉદ્ઘાટન સત્ર સિવાય ત્રણ ટેકનિકલ સત્રોનો પણ સમાવેશ આ પ્રી વાઇબ્રન્ટ સમિટમાં કરવામાં આવ્યું છે. આ ટેકનિકલ સત્રો વિશે પણ હું ટૂંકમાં માહિતી આપવા માંગુ છું. આ સમિટનો પહેલો ટેકનિકલ સત્ર છે કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સમાં વૈશ્વિક સહયોગ અને વેપારની તકો. આ ટેકનિકલ સત્ર ત્રણ વિષય ઉપર આધારિત છે. વિષય એક, Gujarat at two zero four seven, sustainable chemicals અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગનું ભવિષ્ય ચાર્ટિંગ. બીજો વિષય છે તકનીકી તકનીકી વિનિમય માટે નિકાસ સંભવિત અને આંતરરાષ્ટ્રીય બજાર વ્યૂહરચનાઓ, export potential and international market strategies. બીજા સત્રની વાત કરીએ તો બીજા સત્રમાં મુખ્ય ચાર વિષય ઉપર કેન્દ્રિત રહેશે. વિષય એક, કેમિકલ અને પેટ્રોકેમિકલ ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય વેપારને વેગ આપવા સરકારી યોજનાઓ અને પ્રોત્સાહનો. બીજો બીજો વિષય છે બે હજાર સુડતાલીસ સુધીમાં ગુજરાતને આંતરરાષ્ટ્રીય કેમિકલ હબ તરીકે સ્થાન અપાવવું. ત્રીજો વિષય છે પ્રદૂષણ નિયંત્રણ માટે ટકાઉ વ્યવહારનો અમલ, હરિયાળા ભવિષ્ય તરફનો માર્ગ. અને ચોથો અને અંતિમ વિષય છે બીઆઈએસ એટલે કે Bureau of Indian Standards પર નોલેજ શેરિંગ. પછી ત્રીજો અંતિમ ટેકનિકલ સત્રનો વિષય છે કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સમાં નવીન પ્રેક્ટિસ અને ઉભરતા પ્રભાવો.
એમાં મુખ્ય ત્રણ વિષયો ઉપર કેન્દ્રિત રહેશે. પહેલો વિષય છે ક્લોર અલ્કલી ક્લોરો અલ્કલી, ઉજ્જવળ ભવિષ્ય માટે કેમિકલ સેક્ટરની સંભવિત વૃદ્ધિ ડ્રાઈવર. બીજો વિષય છે કેમિકલ્સમાં અદ્યતન ઉત્પાદન અને ઉદ્યોગ ફોર પોઈન્ટ ઝીરો અને ત્રીજો વિષય છે સંશોધન અને નવીનતામાં રોકાણ. તો આ ત્રણ ટેકનિકલ સેશનનું પણ એમાં સમાવેશ કરવામાં આવ્યું છે. મિત્રો, વાઇબ્રન્ટ સમિટ જે કેમિકલ અને પેટ્રોકેમિકલ ઉપર કેન્દ્રિત છે, આ એમાં ટેકનોલોજીની સીમાઓને આગળ ધપાવવા માટે એક મંચ તૈયાર કરવામાં આવ્યું છે, જે ચર્ચાઓ દ્વારા આ ક્ષેત્રને વધુને વધુ વિકાસ માટે પોલિસી મેકર્સ, સંશોધકો, એકેડેમિશિયન્સ અને આ ઉદ્યોગના નિષ્ણાંતોને એક સાથે લાવી વિચારોના આદાન પ્રદાન અને સહયોગને પ્રોત્સાહન આપવા જઈ રહ્યો છે, જે થકી આ અમૃતકાલમાં વેપાર અને રોજગારની વધુ તકો સર્જાશે, જેના થકી વિકસિત ભારત એટ ટુ ઝીરો ફોર સેવનનું સ્વપ્ન સાકાર થશે. મિત્રો, મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ સમિટ દરમિયાન સાત કંપનીઓ દ્વારા લગભગ ચોત્રીસ હજાર સાતસો તેત્રીસ કરોડના એમઓયુ પણ થશે. આ સાત કંપનીઓમાં જીએનએફસી, જીએસએફસી, પેટ્રોનેટ એલએનજી, દીપક ફર્ટિલાઇઝર અને ગુજરાત કેમિકલ પોર્ટ લિમિટેડનો સમાવેશ થાય છે. મિત્રો, મેં શરૂઆતમાં જેમ વાત કરી કે આ જે પ્રી વાઇબ્રન્ટ સમિટ છે એનું આયોજન ભરૂચ ખાતે કરવામાં આવ્યું છે. આપ જાણો છો તેમ ભરૂચ આજે ગુજરાતનું એક ઇન્ડસ્ટ્રીયલ હબ છે, જેની આસપાસ બીજી કેટલીક જીઆઈડીસીનો પણ સમાવેશ થાય છે, જેમાં અંકલેશ્વર જીઆઈડીસી, ઝઘડિયા જીઆઈડીસી, દહેજ જીઆઈડીસી, પનોલી જીઆઈડીસી પણ આવેલી છે.